ચાલો, આજે આપણે લચ્છી બનાવવાની છે. એની માટે આપણે આ મોરું દહીં લઈ લીધું છે. હવે આપણે એના આ રીતે ઝીણીથી ચીરી લઈશું. પહેલાં આપણે બે ગ્લાસ જેટલું છે દહીં. આ તમે બ્લેન્ડરથી પણ ઝેરી શકો છો અને મિક્સરમાં પણ ઝેરી શકો. એનાથી તમારે એકદમ પતલી લચ્છી થઈ જશે અને આ રીતે ઝેરો તો તમારે બહુ સરસ કટ અને બહુ સરસ લચ્છી બને છે. હવે આપણે આમાં ખાંડ નાખીશું. ગળપણ તમારે જે જોવો એ પ્રમાણે. અત્યારે હું આમાં બે ચમચી ખાંડ નાખું છું. ચમચી મારા મોટી છે એટલે મેં બે ચમચી ખાંડ નાખી છે. હવે આપણે આને સરસ એવી મિક્સ કરી લઈશું. આમાં તમે દરેલી ખાંડ પણ નાખી શકો છો. ચલો, આપણે ખાંડ ઓગળી ગઈ છે અને આપણે એકાદ બે મિનિટ માટે આ રીતે આપણે ચીરીથી આના એકાદ બે મિનિટ માટે ચડવું જરૂરી છે. હવે આપણે આની અંદર ઘરની મલાઈ નાખીશું. તમે આની જગ્યાએ અમૂલની ક્રીમ પણ નાખી શકો છો. બે ચમચી હું મલાઈ નાખું છું. મેં આ તાજી મલાઈ લીધી છે. અને હવે આપણે થોડુંક દૂધ નાખીશું. આ રીતે દૂધ નાખવાથી તમે જો થોડુંક કદાચ દહીં ખાટું હોય તો દહીં ખાટું નથી રહેતું અને મલાઈ નાખવાથી એકદમ ક્રીમી બહુ સરસ બને છે લચ્છી. હવે આપણે આના એકાદ મિનિટ જેવું ચેરી લઈશું હજી. જો, આપણે લચ્છી બહુ સરસ થઈ ગઈ છે. હું તમને બતાવી જાઉં, એકદમ કટ અને સરસ થઈ છે. હવે આપણે આનું સર્વ કરીશું. ચલો, હવે આપણે ગ્લાસમાં કાઢી લઈશું. ચલો, હવે આપણે આ રીતે ચોકલેટી સિરપ નાખી દઈશું. આ આપણે ચોકલેટી લચ્છી બનાવવાની છે. ચલો, હવે આપણે આના મિક્સ કરી લઈશું. ચલો, હવે આપણે વરિયાળીનું સિરપ બનાવેલું છે, એનું આપણે લચ્છી બનાવીશું. આ રીતે અલગ અલગ ફ્લેવર્સમાં બહુ મસ્ત લચ્છી બને છે. ચલો, હવે આપણે ડ્રાયફ્રૂટવાળી કરવાની છે. ડ્રાયફ્રૂટમાં આપણે અખરોટ, કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. એ આપણે નાના નાના કટિંગ કરી લીધા છે. તો હવે આપણે ત્રણેય ફ્લેવરની લચ્છી તૈયાર છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.